નમસ્કાર મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને ચૂંટણી પણ આ મહિને જાહેર થવા જઈ રહી છે. તો મિત્રો, આ ચૂંટણીને ધ્યાને રાખીને સરકાર દ્વારા ઘણી બધી વસ્તુઓ સસ્તી કરવામાં આવી રહી છે અને ઘણી વસ્તુઓ મોંઘી પણ થઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું કે કઈ કઈ વસ્તુઓ મોંઘી થઈ છે અને કઈ કઈ વસ્તુઓ સસ્તી થઈ છે. મિત્રો, ચૂંટણી આવવાની હોય, સરકાર દ્વારા નવી નવી જાહેરાતો પણ બહાર પાડવામાં આવશે આ મહિનામાં. તો દરેક વિગત આપણે આ વિડીયોમાં લેવાના છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો, ઓકે? અને ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાનું છે આ મહિનામાં. મિત્રો, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ મહિનામાં ઘટાડો થઈ શકે છે. તો પેટ્રોલના ભાવમાં 11 રૂપિયા અને ડીઝલના ભાવમાં 6 રૂપિયા જેટલો ઘટાડો થઈ શકે છે. મિત્રો, એનું મુખ્ય કારણ એ છે કે હાલ ચૂંટણી નજીક આવી રહી છે, તો કેન્દ્ર સરકાર દ્વારા જે ભાવ ઘટાડો છે એની જાહેરાત કરવામાં આવી શકે છે, જેથી કરીને પેટ્રોલ અને ડીઝલનો ભાવ ઘટી શકે છે આ મહિનામાં. બીજું કે 1 માર્ચથી એલપીજી સિલિન્ડર છે એની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે. 25.50 રૂપિયા મોંઘા થયા ગેસ સિલિન્ડર. તો મિત્રો, જે ગેસ સિલિન્ડર છે, જે 19 કિલોના કોમર્શિયલ બોટલ આવે છે, એમાં સરકાર દ્વારા 25.50 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. એટલે જે કોમર્શિયલ વપરાતા હોય એ ગેસ સિલિન્ડરમાં વધારો કરવામાં આવ્યો છે. હાલ જે ઘર વપરાશ માટેનો ગેસનો બાટલ છે, જેનું વજન 14.20 કિલો છે, એમાં સરકાર દ્વારા કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. તો મિત્રો, જે કોમર્શિયલ બોટલ હોય છે, જે કંપનીમાં વપરાતા હોય કે જે આપણે લારી ઉપર વપરાતા હોય છે, એ ગેસમાં જ ખાલી વધારો કરવામાં આવ્યો છે. એનો કલર પણ અલગ હોય છે, તો એમાં જ વધારો કરવામાં આવ્યો છે. ઘર વપરાશ માટેમાં વધારો કરવામાં આવ્યો નથી. જે ગામડાઓ છે એમાં હવે સસ્તી દવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. તો ગ્રામ પંચાયતમાં જન ઔષધિ કેન્દ્ર ખોલવા માટે કેન્દ્ર સરકારે નિર્ણય લઈ લીધો છે. ગામમાં જે સહકારી સમિતિ હોય, જ્યાંથી તમે ખાતર, બિયારણ, કીટનાશક દવા એ બધું ખરીદતા હોય, ત્યાંથી જ તમને દવાઓનો લાભ મળી જશે. મિત્રો, આ દવાઓ છે એ ગ્રામજનોને જે બજાર કિંમત હોય છે એના કરતાં 50થી 90% સસ્તી મળશે. તો મિત્રો, જેમ આપણે જોઈએ છે કે સિટી એરિયામાં જે જનઔષધિ કેન્દ્રો ઓલરેડી ખુલી ગયા છે, એમાં ઘણી બધી દવાઓ સસ્તામાં મળી રહી છે. તો એ જ રીતે હવે ગ્રામ્ય કક્ષાએ પણ ગ્રામ પંચાયતમાં કે જે સહકારી સમિતિમાં તમને આ દવાઓ ઉપલબ્ધ થશે.
હવે મિત્રો, આગળ જોઈએ કે સોલર પેનલ પર તમને હવે વધુ સબસિડી મળવા જઈ રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજના બહાર પાડવામાં આવી છે હાલ ગયા મહિનાથી. તો મિત્રો, આ યોજનામાં 1 કરોડ ઘરોમાં સોલર પેનલ લગાવવામાં આવવાની છે, એટલે કે 1 કરોડ ઘરોને આનો લાભ મળવાનો છે. મિત્રો, પહેલાં સરકાર દ્વારા જે સોલર પેનલ હતી એમાં 40%ની સબસિડી આપવામાં આવતી હતી, જેને હાલ વધારી 60% જેટલી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ 60% સબસિડીને કારણે તમને ઓછા પૈસા ભરવા પડશે, સબસિડીનો વધારે લાભ મળશે. ઓકે, તો રાહત દરે તમને આ સોલર પેનલ મળી રહેશે. જો મિત્રો, તમે 3 કેવીની સોલર પેનલ લગાડશો તો તમને 78,000 જેટલી સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, હાલ જે ગવર્મેન્ટ દ્વારા સીએસસી સેન્ટર જે ચલાવવામાં આવી રહ્યા છે, તો એમને આજે સર્વેની કામગીરી સોંપવામાં આવી છે. સીએસસી સેન્ટર ઓપરેટર ઘરે ઘરે જશે, સર્વે કરશે, ગ્રાહકની જે રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે એમના મોબાઈલ એપમાં એની વિગતો ભરી એમની નોંધણી કરશે. એટલે કે મિત્રો, મોબાઈલ એપ્લિકેશનમાં એમને યુઝર આઈડી, પાસવર્ડ આપી દેવામાં આવ્યા છે સીએસસી ઓપરેટરને. તો એ ઘરે ઘરે ગામમાં ફરશે, એમનું મકાનનો ફોટો પાડશે, એમના ઘરનો ફોટો પાડશે, એમને કેટલા કેવીની રિક્વાયરમેન્ટ છે એ બધું જ માહિતી લઈ અને રજિસ્ટ્રેશન કરશે. કાર લોનના વ્યાજ દરમાં ઘટાડો. તો મિત્રો, હાલ બેંક ઓફ બરોડાએ કાર લોન સસ્તી કરી છે. મિત્રો, બેંક ઓફ બરોડાએ જણાવ્યા પ્રમાણે જે કાર લોનમાં વ્યાજ દર છે એમાં થોડો ઘટાડો કરવામાં આવ્યો છે. બેંક ઓફ બરોડા દ્વારા 31 માર્ચ 2024 સુધી ટૂંક સમય માટે એક સ્કીમ ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ સ્કીમમાં જે છે, જે લોન લેશે એમને પ્રોસેસિંગ ફી પણ માફ કરવામાં આવશે. ઓકે, તો એની પ્રોસેસિંગ ફી પણ નહીં લેવામાં આવે. બીજું કે જે વ્યાજ દર છે એ 0.65% ઓછો લેવામાં આવશે, એટલે કે એટલા ટકાની રાહત આપવામાં આવશે. જે પહેલાં 9.40% એમનો વ્યાજ દર હતો એ ઘટાડીને 8.95% હાલ એક મહિના માટે કરવામાં આવ્યો છે. તો જેણે પણ હાલ કાર લેવી હોય, ગાડી લેવી હોય, એ ફટાફટ બેંક ઓફ બરોડામાં ઉપડી જજો, કારણ કે તમને સસ્તા દરે વ્યાજ દરે લોન મળી રહેશે. નેક્સ્ટ જોઈએ કે ઇલેક્ટ્રિક વાહનો પણ સસ્તા થશે. તો મિત્રો, હાલ ઓલા દ્વારા ઇલેક્ટ્રિક સ્કૂટર છે એમાં 25,000 સુધી સસ્તી થઈ ગઈ છે, કે ઓલાની ઇલેક્ટ્રિક સ્કૂટર 25,000 રૂપિયા સસ્તી થઈ છે હાલ. મિત્રો, આ ઉપરાંત ઓલા દ્વારા જે સિલેક્ટેડ ક્રેડિટ કાર્ડ હોય એમાં વધારાનું 5,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવી રહ્યું છે. મિત્રો, જો તમારી પાસે જે ઓલા કે એચડીએફસીનું ક્રેડિટ કાર્ડ હોય તો તમને 5,000 ડિસ્કાઉન્ટ મળશે એવી જાહેરાત કરવામાં આવી છે. તો તમને જો તમારી પાસે ક્રેડિટ કાર્ડ હોય તો તમને 25,000 પ્લસ 5,000 એટલે કે ટોટલ 30,000નું ડિસ્કાઉન્ટ મળી શકે છે, જો તમારી પાસે સિલેક્ટેડ કાર્ડ હોય.
મિત્રો, ગ્રાહકોને લોન પણ એ લોકો ઝીરો ડાઉન પેમેન્ટ પર આપશે અને નો કોસ્ટ ઈએમઆઈ પર આપવામાં આવશે, જેથી કરીને ગ્રાહકને કોઈ પણ ડાઉન પેમેન્ટ ભરવું નહીં પડે અને કોઈ પણ ખર્ચ પણ નહીં થાય. બીજું કે મિત્રો, ટાટા કંપનીએ પણ એની સૌથી વધુ વેચાતી જે નેક્સોન ઈવી છે એમાં 1,20,000 જેટલો અને ટાટા ટિયાગો છે એમાં પણ 70,000 રૂપિયા જેટલો મોટો ઘટાડો કર્યો છે મિત્રો. તો મિત્રો, આ ઘટાડા કરવાનું મુખ્ય કારણ એ છે કે જે બેટરી છે હાલ તો એની જે કિંમતો છે એમાં ઘટાડા થઈ રહ્યા છે. બેટરીની કિંમતમાં ઘટાડા થવાથી જે ઇલેક્ટ્રિક વાહનો બેટરી પર ચાલતા હોય એની કિંમતમાં પણ ઘટાડો થયો છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે, માહિતી તમને પસંદ આવી હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવો વિડીયો અપલોડ કરું તો તરત તમને એનું નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.